રાજકોટની ખાનગી શાળામાં વાલી સંમેલનમાં મતદાન જાગૃતિ અર્થે વિવિધ કાર્યક્રમો યોજાયા. ચૂંટણી પંચની વિવિધ એપની જાણકારી, વોટ જંકશન, મહેંદી વગેરે અનેક કાર્યક્રમોથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ કરાયા જાગૃત. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાતાઓ ઉત્સાહભેર મતદાન કરે તે માટે સ્વીપ એટલે Systematic Voters Participation and Electoral Participation અંતર્ગત જિલ્લા વહીવટી તંત્રના દિશા નિર્દેશ અનુસાર અનેક રીતે મતદાતા જાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એ જ શૃંખલામાં ધોળકિયા સ્કૂલ ખાતે યોજાયેલ પેરેન્ટ્સ કોન્ક્લેવ અને ફન ફેર અંતર્ગત ત્રણ દિવસ સુધી સતત અલગ અલગ પ્રવૃત્તિઓ વચ્ચે મતદાતા જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. શાળા ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને વિવિધ મનોરંજક અને માહિતીપ્રદ પ્રવૃત્તિઓ દ્વારા અચૂક મતદાન કરવાની પ્રેરણા આપવામાં આવી હતી. મતદારોને મતદાન માટે પ્રતિબદ્ધ કરતી વિવિધ સ્કીટ, નાટિકાઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ સ્વીપના વિવિધ ગીતો દ્વારા પણ સૌને જાગૃત કરાયા હતા. વધુમાં વોટ જંકશન, સિગ્નેચર ડ્રાઈવ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહેંદી, ટેટુ, નખ પર પેઇન્ટિંગ વગેરે સર્જનાત્મક સ્પર્ધાઓ પણ યોજાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.